હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ગરમીમાં ઠંડક આપે એવો દૂધીથી બનતો એક નવો નાસ્તો. તો ગરમીની આ સિઝનમાં રસોડામાં વધારે સમય ના લાગે અને ખૂબ જ ઓછા સમયમાં અને ઓછી મહેનતમાં કંઈક હેલ્ધી અને ટેસ્ટી ખાવાનું મન થાય ત્યારે તમે દૂધીમાંથી બનતો આ નવો નાસ્તો ચોક્કસથી ટ્રાય કરી શકો છો. બનાવવામાં પણ એકદમ સહેલો છે. ફક્ત દસથી પંદર જ મિનિટમાં રૂ જેવો સોફ્ટ અને એકદમ ટેસ્ટી અને હેલ્ધી નાસ્તો બનીને તૈયાર થઈ જાય છે. આ નાસ્તો બનાવવામાં આપણે દૂધીનો ભરપૂર માત્રામાં ઉપયોગ કર્યો હોવાથી પેટની ગરમી દૂર કરે છે, ખાવામાં પણ હેલ્ધી છે અને સાથે સાથે ટેસ્ટી પણ એટલો જ છે. આ નાસ્તો તમે બાળકોને લંચ બોક્સમાં આપી શકો છો, હસબન્ડને ટિફિન બોક્સમાં આપી શકો છો, અથવા તો જ્યારે હલકી ફુલકી ભૂખ લાગે ત્યારે પણ તમે એકવાર ચોક્કસથી આ નાસ્તો ટ્રાય કરી શકો છો. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો હવે સૌથી પહેલાં અત્યારે મેં અઢીસો ગ્રામ જેટલી દૂધી લીધી છે. દૂધીની પસંદગી કરતી વખતે આ રીતે પાતળી અને કૂણી જોઈને લેવાની. ત્યાર પછી એનો ઉપરનો અને નીચેનો ભાગ કટ કરી છોલી લઈશું. તો પિલરની મદદથી દૂધીને છોલી લઈએ. તો તમે જોઈ શકો છો દૂધીને મેં સારી રીતે છોલી લીધી છે. હવે નાસ્તામાં ઉમેરવા માટે આપણે એને છીણી લેવાની છે. તો બહુ જાડું પણ નહીં અને બહુ પાતળું પણ નહીં, એવું મીડિયમ છીણ આપણે પાડી લઈશું. તો આ ગરમીની સિઝનમાં અને ખાસ કરીને જેમને એસિડિટી હોય અથવા તો બળતરા થતી હોય એ લોકો માટે દૂધી ખૂબ જ સારી હોય છે. તો ઉનાળામાં આપણે જેમ બને તેમ દૂધીનો ઉપયોગ વધારે કરવો જ જોઈએ. તો દૂધીને મેં છીણી લીધી છે. હવે આપણે એમાં એક કપ જેટલો ઝીણો સોજી ઉમેરવાનો છે. અહીં આપણે ઝીણા સોજીનો ઉપયોગ કર્યો છે. જો તમારી પાસે ઝીણો સોજી ના હોય તો મિક્સર જારમાં એકવાર ચલાવી લઈને આ રીતનો કરી લેવાનો. ત્યાર પછી આપણે એમાં અડધો કપ જેટલું સહેજ ખાટું હોય એવું દહીં ઉમેરી લઈશું. હવે આપણે એમાં વન ફોર્થ કપ જેટલા લીલા ઝીણા સમારેલા ધાણા ઉમેરી દઈશું. સાથે જ બે ફાઇન ચોપ કરેલા લીલા મરચાં ઉમેરી દઈશું. એક ઇંચ જેટલા આદુને છીણીને ઉમેરવાનું છે. સાથે જ ગળપણ પૂરતી આપણે એમાં ખાંડ ઉમેરવાની છે. અત્યારે મેં એક ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરી છે. સાથે જ સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લેવાનું છે. અને આ નાસ્તો ઠંડો થયા પછી પણ એકદમ પોચો રહે એના માટે એક ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું. અને હવે બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. અત્યારે આપણે પાણી નથી ઉમેરવાનું, પહેલાં આપણે આ જ રીતે મિક્સ કરવાનું છે. અહીં બેટર આપણું પાતળું ના થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે, એટલે જરૂરિયાત પ્રમાણે થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને પરફેક્ટ કન્સિસ્ટન્સીનું બેટર તૈયાર કરી લઈશું. અત્યારે મેં અહીં ફક્ત વન ફોર્થ કપ જેટલા જ પાણીનો ઉપયોગ કર્યો છે. તમે જોઈ શકો છો એની કન્સિસ્ટન્સી, તમારે પણ આ જ રીતની રાખવાની છે. હવે બધું જ બરાબર મિક્સ થઈ જાય ને એટલે ઢાંકીને આપણે એને પાંચથી સાત મિનિટ માટેનો રેસ્ટ આપી દઈશું. અને હવે જ્યાં સુધી આપણું બેટર રેસ્ટ કરે છે ને ત્યાં સુધી આપણે બીજી પ્રિપેરેશન કરી લઈએ. તો એના માટે ગેસ ઓન કરી મેં સ્ટીમરમાં પાણી ગરમ થવા મૂકી દીધું છે. અડધા લીંબુનો ટુકડો ઉમેરી દઈએ જેથી એમાં ક્ષાર ના જામે.
હવે આ નાસ્તાને સ્ટીમ કરવા માટે અત્યારે મેં સ્ટીમરમાં જે ઢોકળાની પ્લેટ આવે છે એનો જ ઉપયોગ કર્યો છે. તમે કોઈ પણ થાળીમાં પણ આ નાસ્તો બનાવી શકો છો. હવે પ્લેટને આપણે તેલથી સારી રીતે ગ્રીસ કરી લઈએ અને હવે બેટરને પણ પાંચથી સાત મિનિટ જેટલો સમય થઈ ગયો છે તો ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો, ના એકદમ જાડું કે ના એકદમ પાતળું, એવું મીડિયમ થીક બેટર આપણે તૈયાર કરી લેવાનું છે. તો બેટર તમારું ખાસ પાતળું ના થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે, કારણ કે દૂધીનું પણ પાણી છૂટે છે. હવે નાસ્તાને એકદમ પોચો અને ફૂલેલો બનાવવા માટે આપણે એમાં ઈનો ફ્રૂટ સોલ્ટ ઉમેરવાનો છે. તો અત્યારે જે રેગ્યુલર ફ્લેવરનો ઈનો આવે છે બ્લુ કલરનો, એ જ મેં એક ટીસ્પૂન ભરીને ઉમેર્યો છે. અહીં જો તમારી પાસે ઈનો ફ્રૂટ સોલ્ટ ના હોય તો હાફ ટીસ્પૂન જેટલો કુકિંગ સોડા પણ તમે ઉમેરી શકો છો. હવે બેટર સાથે ઈનોને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ અને હવે બેટર સાથે ઈનો એકદમ સરસ મિક્સ થઈ જાય ને એટલે તરત જ તેલથી ગ્રીસ કરેલી થાળીમાં બધા જ બેટરને ઉમેરી લેવાનું છે. હવે ચમચાની મદદથી બધી બાજુ એક સરખું ફેલાવી દઈશું. ત્યાર પછી આ રીતે થોડું ટેપ કરી લઈશું અને ઉપરથી થોડા સફેદ તલ સ્પ્રિંકલ કરી લઈશું. આ રીતે તલ ઉમેરવાથી નાસ્તાનો ટેસ્ટ એકદમ સરસ નટી આવે છે. આ નાસ્તાને તમે વઘાર કર્યા વગર ઓછા તેલમાં પણ આ રીતે બનાવી શકો છો. જો તમે હેલ્થ કોન્શિયસ હોવ અને ઓછું તેલ ખાતા હોવ તો ઓછા તેલમાં પણ આ રીતે નાસ્તો બનાવી શકાય છે. હવે ઉપરથી થોડો મરી પાવડર અને લાલ કાશ્મીરી મરચું સ્પ્રિંકલ કરી લઈએ. અત્યારે હું વઘાર નથી કરવાની, પણ જો તમે વઘાર કરવાના હોવ તો વઘારમાં તલ ઉમેરી દેવાના. અને ત્યાર પછી તૈયાર કરેલી નાસ્તાની આ પ્લેટને આપણે સ્ટીમરમાં સ્ટીમ કરવા મૂકી દઈશું. હવે સ્ટીમરનું ઢાંકણ બંધ કરી ગેસની હાઈ ફ્લેમ પર દસ મિનિટ માટે સ્ટીમ કરી લઈએ. હવે દસેક મિનિટ જેટલો સમય થઈ ગયો છે તો સ્ટીમરનું ઢાંકણ ખોલી લઈએ. ટૂથપીકની મદદથી ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો તો ટૂથપીક એકદમ ક્લીન આવે છે, મીન્સ કે નાસ્તો આપણો પરફેક્ટ સ્ટીમ થઈ ગયો છે. હવે આ નાસ્તો જ્યારે ગરમ ગરમ હોય ને એ જ ટાઈમે બ્રશની મદદથી આપણે એકથી બે નાની ચમચી જેટલું તેલ આ રીતે લગાવી દઈશું. આ રીતે તેલ લગાવવાથી નાસ્તો આપણો ઠંડો થઈ ગયા પછી પણ એકદમ સોફ્ટ જ રહેશે અને કોરો નહીં પડી જાય. તો નાસ્તા પર મેં આ રીતે તેલ લગાવી દીધું. હવે આપણે એને સ્ટીમરમાંથી બહાર કાઢી લઈશું અને ઠંડો થવા દઈશું. હવે દસેક મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો સાઇડ્સ પરથી આ રીતે છૂટો પડવા લાગ્યો છે. હાથથી અડી શકો ને એટલો ઠંડો થઈ જાય એટલે આપણે એને કટ કરવાનો છે. અહીં તમે જોઈ શકો છો કે એકદમ ઇઝીલી આપણો નાસ્તો ડીમોલ્ડ થઈ જાય છે.
આ નાસ્તાને તમે તમારી ચોઈસના શેપમાં કટ કરી શકો છો. અત્યારે હું એને પીઝાના શેપમાં કટ કરી રહી છું, જેથી બાળકોને પણ ખાવાની મજા આવે. તો પહેલાં આપણે ઊભો કટ લગાવી દઈશું, ત્યાર પછી આડો અને ત્યાર પછી એ બેની વચ્ચેથી આ રીતે ક્રોસમાં પીઝા આપણે કટ કરતા હોઈએ એવી રીતે કટ લગાવી દેવાનો છે. અહીં તમે જોઈ શકો છો કેટલો ઇઝીલી આપણો નાસ્તો અનમોલ થઈ ગયો. અંદર સુધી એકદમ પરફેક્ટ કૂક થઈને એકદમ સોફ્ટ અને ટેસ્ટી પરફેક્ટ એવો નાસ્તો આપણો ફક્ત દસ જ મિનિટમાં બનીને તૈયાર થઈ ગયો. આપણે આ નાસ્તામાં ભરપૂર માત્રામાં દૂધી અને દહીંનો ઉપયોગ કર્યો હોવાથી તમે જોઈ શકો છો કેટલો સોફ્ટ આ નાસ્તો બનીને તૈયાર થયો છે. જો તમે એકવાર આ નાસ્તો બનાવી લીધો ને તો ઘરમાં વારંવાર આ નાસ્તાની ડિમાન્ડ થશે. તો આ હેલ્ધી નાસ્તાને તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. ટોમેટો કેચઅપ અથવા તો ગ્રીન ચટણી સાથે આ નાસ્તો ખાવાની ખૂબ જ મજા આવે છે. ખાસ કરીને બાળકોને તો આ નાસ્તો બહુ જ ભાવશે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ દ્વારા જણાવજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. અને જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. અને આવી જ બીજી નવી નવી રેસીપી યુટ્યુબ પર જોવા માટે મારી ચેનલ Nirali's Kitchenને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલું બેલ આઇકોન ક્લિક કરજો, જેથી તમને મારા નવા વિડીયોના અપડેટ સૌથી પહેલાં મળી જાય. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. આવજો.